Doctor Bharat B Prajapati and Ayush surgical hospital પરિવાર તરફથી ધાનેરાને સર્વે જનતાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવનારું નવું વર્ષ સર્વે માટે સુખાકારી અને નિરોગી નીવડે એવી ઈશ્વર પાસે પ્રાર્થના. આપણી આ આયુષ સર્જિકલ હોસ્પિટલ છેલ્લા 12 વર્ષથી ધાનેરામાં કાર્યરત છે, જેમાં વિવિધ પ્રકારના ઓપરેશનો, પેટના, ગળાના, છાતીના બધા જ પ્રકારના ઓપરેશનો દૂરબીનથી તથા ટાંકાવાળા ઓપરેશનો પણ થાય છે. અને વધારામાં કે આપણી હોસ્પિટલમાં વિવિધ પ્રકારની ફેસિલિટીઓ ઉપલબ્ધ છે, જેમ કે sonography, digital X-ray, laboratory, CT scan, dialysis unit, બધી જ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. અને આપણી આ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી આયુષ્માન યોજના હેઠળ બધા જ પ્રકારના ઓપરેશન મફત દરે કરવામાં આવે છે. ફરીથી ધાનેરાની સર્વ જનતાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ એન્ડ હેપી ન્યૂ યર.